સાતી ઠોકીને કહી શકો કે Swati zatka
સાચી ઠોકીને કહીએ કે ભાઈ Swati zatka machine તમારે લેવાય, પૈસા વસૂલ.
તો પૈસા વસૂલ ને તમારે
પછી વિશ્વાસ કરીને આપણે તમારી માં લીધું હતું ને એ વિશ્વાસ ઉપર તમે ખરા ઉતર્યા.
ખરા રિઝલ્ટ બીજા.
મૂક્યા પછી કોઈ એક કૂતરાનો હગર નથી મારી પાસે. ભૂંડ રોજ નો તો વાગી વાત ગઈ, બાકી તો તમે
નમસ્કાર ખેડૂત મિત્રો, Swati Zatka મશીનમાં ફરી એકવાર આપણું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ કયું ગામ?
શિહોર સરવેડી
સિહોર તાલુકાના ગામમાં, સરવેડી ગામમાં, જ્યાં ખેડૂતને લગભગ એક ઝટકા મશીનમાં નાનો હતો ફોલ્ટ હતો. આપણે ક્યારે શું થયું હતું, આમાં તકલીફ પડી હતી?
આજથી લગભગ આપણે 5 મહિના પહેલા લીધું હતું, બરોબર.
હા હા
અને કાંઈક ફોલ્ટ અંદર નાનો એવો ફોલ્ટ હતો અને આપણે કાલે ફોન કરેલ નરસિંહભાઈને, બરોબર.
હા.
અને આજ તરત ફોન કર્યા પછી તરત તરત વળતી એટલે લગભગ 12 કલાકમાં એમ ગણો ને.
એટલે આમ ફોન કર્યા પછી એમ કેટલા ટાઈમમાં હાજર થઈ ગયા? 12 કલાકમાં Surendranagar થી ટૂંકમાં હાજર થઈ ગયા.
કાલે સાંજે ફોન કર્યો હતો ને આજ સવારમાં આવ્યા.
સવારમાં તમે ફોન, એમાં તમને સામે ફોન કર્યો કે ભાઈ નીકળી ગયા છે.
હા, નીકળી ગયા પછી ફોન કર્યો કે ભાઈ અમે નીકળી ગયા, અમે તો ઘેરે હતા, ખબર નહોતી.
બાકી આમ ઓલું કેવાય, Swati Zatka મશીનની સર્વિસ કેવી?
સર્વિસમાં કાંઈ ઘટે નહીં. આ ફરતા અમારા ગામમાં તો શિહોર, સણોસરા, અહીંયા નોગણવદર, ગારિયાધાર, બધા તમને કહો zatka machine બધા રાખે છે, બરોબર.
હા
અમારે પાડોશી તો ખેડૂત છે, બે બે zatka machine છે.
હા,
પણ આ કઈ ફોલ્ટ હોય તો તમને કહો આડાવડા સાધન લઈને ત્યાં જવાનું અને એ કરી દે, પાછા બે બે ધક્કા થાય, બરોબર.
ન્યા લઈ જવું પડે.
અને આ તો અમે એક રિંગ કરી કીધું કે અમે તો કીધું હતું કે ભાઈ તમારી અનુકૂળતા એક બે દી પછી તમે તારે આવજો, આપણે કાંઈ લગાડ્યા પછી કાંઈ હસવાય નથી, કોઈ વસ્તુનું કોઈ તકલીફ નથી, રોજ ભૂંડ કોઈ આવતું નથી.
ના, એટલે ખેડૂતે તો એવું જ કીધું હતું કે તમારી નવરેશી આવજો, એક બે દીમાં આ બાજુના રૂટમાં હોય એ વખતે આવજો.
અને છતાં હા
પણ આપણને એવું વિચાર્યું કે ભાઈ અત્યારે લીલાડાનો સમય છે, વરસાદ ટૂંકમાં આવે છે અને રાત દી વાહુ છે, કદાચ મેળ ન આવે અને રાતે કદાચ મશીન બંધ રહે તો આજે 6 મહિનાથી મશીન મૂક્યું હોય એ આખું ફેલ થઈ જાય.
હા
એટલે આપણે વિચાર્યું કે ભાઈ 12 કલાકમાં આ મશીનને ફરજિયાત રિપેર કરવું પડે, એમાં ન હાલે. બીજું શું તમે કહેતા બાજુમાં જે મશીન ચાલે છે ને એનું, અને આ મૂક્યા પછી આમ કેવું થયું કે રિઝલ્ટ બીજા
આ મૂક્યા પછી કોઈ એક કૂતરાનો હગર નથી મારી પાસે. ભૂંડ રોજ નો તો વાગી વાત ગઈ, બાકી તો તમને કહું કૂતરા આ બધું ખુલ્લું રહ્યું કે ને તે કૂતરાને મીંદડા તમને કહો એટલે અંદર હેરાન કરતા હતા, બધું ભાંગે.
મીંદડા.
આ કૂતરા ને મીંદડા મારી પાસે હવે પાળા તાણ્યા હોય તો ખાડા ખાડા કરી નાખે. આપણે પાણી પાતા હોય ત્યાં પાણી પોગે તે ખબર પડે કે આ ખાડા કર્યા છે, બરોબર.
બીજું હું તમને એમ કહેતો કે જે વખતે આપણે Swati Zatka machine તમારી અહીંયા આગળ મૂક્યું તો એ વખતે તમને એમ કીધું હતું ગમે ત્યારે એમ તમને સર્વિસ આપશું, એ વખતે તમને કદાચ વિશ્વાસ નહીં આવ્યો, પણ હવે વિશ્વાસ આવ્યો.
હા હા હા, ત્યારે એમ થતું હતું કે ભાઈ ક્યાં Surendranagar, બરોબર. અને એ આવશે,
એટલે કદાચ ખોટ કાઢવું હોત તો તમને પાડોશી એમ કહેત કે એલા ત્યાંથી ન લેશો અહીંથી લ્યો એમ,
હા એમ હતું કે ભાઈ આ નજીક પડે, આપણે આ ગમે ત્યારે નજીકથી લઈ લ્યો એમ.
નજીકથી લે.
પણ આપણે એક હતું કે આપણે પહેલા તો તમે કીધું કે આપણે ભાઈઓ છે બરોબર, એટલે વધારે આપણે વિશ્વાસ. તમારા ઝટકો આપણે યુટ્યુબમાં વિડીયો જોયા હતા, પછી વિશ્વાસ કરીને આપણે તમારી માં લીધું હતું ને એ વિશ્વાસ ઉપર તમે ખરા ઉતર્યા.
ખરા ઉતર્યા ને. તો બીજા હવે કોઈને આડોશી પાડોશી લેવો હોય તો આમ તમે સાથી ઠોકીને કહી શકો કે Swati zatka
હા, એમાં કાંઈ ન ઘટે. સાચી ઠોકીને કહીએ કે ભાઈ Swati Zatka machine તમારે લેવાય, પૈસા વસૂલ.
તો પૈસા વસૂલ ને તમારે. તો મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન જય કિસાન.